કે જનેતાની પાસે જે બાળક મોટું થાય, પણ કહેવા ગયો સાહેબ, દીકરાને લાગુ પડી શકે, પણ નાની દીકરી હોય એને જે બાપ મોટી કરે એ કંઈક જુદું વસ્તુ હોય. નાનપણમાં કહેવા મૂળ વાત ઉપર વયાવું, નાનપણમાં દીકરીએ માં ગુમાવી દીધેલી અને એક ભારત વર્ષનો પુરુષ એ પુરુષ મટીને દીકરીનો બાપ મટીને દીકરીની માં બન્યો ભાઈઓ. સાહેબ, ગામની વાયુ ગાળે પણ દીકરીને એવો શું નો આવવા દે. અને સમય જાતા દીકરીને મોટી થઈ, સારું ઠેકાણું જોઈ અને સાહેબ એનો સંબંધ કર્યો. એવો સમય આવ્યો, ટૂંકી વાત લેતો જાઉં છું, તેને લગ્ન લેવાના, સગા સ્નેહીઓમાં કંકોત્રીઓ વેચાણી છે. લગ્ન આડા હજી પાંચ સાત દિવસની વાર છે. દીકરી માટે, દીકરી એમ કહેવાય કે બાપ માટે વાળું તૈયાર કર્યું છે. રાજુ ઝૂંપડાનો ટમટમિયો દીવાની જોઈ તલતી હતી ને એ જાણે આની ગરીબાઈની મજાક કરતો એવું રૂપક બનતું હતું. ઝૂંપડામાં બાપ ને દીકરી બે છે. બાપ જમતો જાય, દીકરી સામું જોતો જાય, દીકરીને ખબર ન પડે માહુડાને પાછું લૂચી નાખતો હતો. એવી જ પરિસ્થિતિ સામે દીકરીની સાહેબ હોઠ કરતી જાય. બેટા, હા બાપુજી, આ ડેડ નહીં તો હવે આવ્યું ભૂંડું લાગે ડેડી. ડેડું એટલે હું hi dad, dad dad means પતી ગયેલો. તમે તમારા બાપને મરી ગયેલો કયો છો, ડેડ કયો છો, એનો અર્થ એનો અર્થ આ ચોખ્ખો થાય, વીડિયો થાય, પૂછી લો ભણેલા હોય ને. હું તો ભણ્યો સારું છું, નિહાળે ગયો ટ્રાફિક હતું. હા, મમ્મી એટલે લાશ થાય. અંગ્રેજોએ આ શબ્દ આપણને આપ્યા, મમ્મીનો અર્થ લાશ થાય. દીકરીની માથે હાથ મૂકી મૂળ હાથ ઉપર આવું ઘડીક સાહેબ ધ્યાન આપજો, એક મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. દીકરીની માથે હાથ મૂકીને બાપ એમ કહે છે કે બેટા, કાલે હું શહેરમાં જાઉં છું. હા બાપુ. તારા કરિયાવરનો સામાન લેવા જાઉં છું. દીકરા એક કહું બેટા, શું? આજ તારી માં હયાત હોત તો મારે તને પૂછવું ન પડે બેટા. અને દીકરીની માં એને જોઈ નહોતી સાહેબ, દોઢ વર્ષની દીકરીને એની માની અણહારે યાદ શું હોય?
બેટા, બૈરાવનો વિષય મને ખબર નહીં, એટલે હું તને પૂછું છું, કરિયાવરમાં હું શું લાવવાનું હોય? ના દેશની દીકરી આડા હાથ કરે એને દીકરી કહેવાય હો. કે બાપુજી મારે શું તમને કહેવાનું હોય, તમને જે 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 લાવો એ. ના બેટા, તને કહું બીજું, તારો બાપ ગરીબ છે પણ મેં જે ઘરે દીધી ને લોકો બહુ અમીર છે. અને મારી દીકરી ઘરમાં હારે જાય, કરિયાવરમાં કઈક ખામી આવી જાય, મુઠ્ઠી જેવડી નણંદ તને મેણું મારે, તારી ન્યા આતરડી કકળે ને બેટા તો મારા ગોળાના પાણી હુકાઈ જાય. અને સાહેબ કહેવા ગયો, દીકરીનો જે પૈસો લે છે ને એનાથી તો નરકના માણસો અબડાય છે. નરકમાં જાય તો નરકના પાપી માણસો એમ કે કે અમારથી આઘો રહેજે, કેમ કે તે તારી દીકરીના પૈસા લીધા. દેવા એટલું દેજો મારા બાપ, હવે તો નથી કોઈ, કોણ લે હવે દીકરીના પૈસા? હું થાવ દીકરીને ઘરેણા કરી કરીને બાપ આપે છે. આજ દીકરીની માથે હાથ આમ મૂકીને કે બેટા તું જે કે લાવ. ના બાપા જે લાવો એ. બહુ દીકરીને કીધું ત્યારે દીકરી એટલું કહે છે કે બાપુજી હું કવિ કામ કરશો? શું મારા કરિયાવરમાં વાસણ લેશો એની ઉપર નામ તો લખવું પડશે ને? હા બેટા. તો બાપુજી એક કામ કરજો, એ વાસણ ઉપર નહીં તમારું નામ, નહીં મારા સસરાનું, મારા પતિનું નામ, તમારા જમાઈનું નામ એ ન લખતા. તો બેટા હાંજરે એ પડીને ઝાલર વાગી, હાંજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વેલા આવજો, મારી બેની બાના વર વેલા આવજો. અને એમાંય પાછો મીઠો કટાક્ષ આવે, કેમ જાન મોડી આવી છે કે વરના દાદા પાસે રૂપિયા નહીં હોય. રૂપિયા હો, રૂપિયા નહીં. નાવા જાય છે રૂપ નહીં હોય, ખારામાં મોઢું ધોયું છે, પછી ભલામણ કરે રૂપ ન રૂપિયા ન હોય તો અમારા ફલાણા ભાઈને કહેજો અમે રૂપિયા દેવું. અને સાહેબ એકવાર સંબંધ થઈ જાય દીકરી એમ કહેવાય પછી સંબંધ તોડતી નહોતી. હા, કોક એમ કહે કે હામા વાળા તો ગરીબ છે, એની પાઘડીઓના લીરા નીકળી ગયા છે, ન્યા શું દીકરી દીધી? તેથી દીકરી બાપને એમ કહેતી ઈ સમયો કે બાપ મને ન્યા જ દેજો, ઈ જ વર દેજો મને, અને મારા ધણીની પાઘડીના લીરા નીકળી ગયા છે ને તો એ લીરાની હું દીવાની વાટું કરીને એના ઘરે અંજવાળા કરી, પણ તારા નામને હેઠું નહીં જવા દઉં. હે, કારણ કે તે તો દીવાની વાટુમાં થતી ને લાઈટું ક્યાં હતી? આ વાટું ગઈ ને લાઈટું આવી હો. અદ્ભુત ગીતો તો સાહેબ બહુ આમાં જવું નથી કારણ કે અસર કરે આ ગીત. પણ અતિશય ભાગશાળી તો ઈ દીકરીઓ કહેવાય કે એની વાહે આવા ગીત ગાનારીઓ હક્યું તે દિવસે. સાહેબ, આપ ગામડામાં રહેનારા આપણે છીએ, કોઈ પણ વરણની દીકરી જેથી વળતી હોય, વળાવતા હોય એને ગાડામાં બેહાડી દે અને જે શેરીમાં ગાડું નીકળે ત્યાંથી તમામની ડેલીન ખડક્યું ઉઘાડા હોય. અઢારે વરણ કોઈ પણ સમાજની દીકરી હોય, પણ જે શેરીમાં નીકળે ને બાયું બધું પોતાના હાડલા ડૂસા મોઢામાં નાખીને ઊભી હોય, કોઈ પણની આંખ કોરી ન હોય. સાહેબ, મેં ગામડામાં આપણે જોયું છે. હે, અને એની વાહેની બેનપણીઓ એમ કહેવાય કે વિદાય ગીત ગાતી જતી હોય. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. ભૂલ્યું જો હશે તો અમે ખોળો પાથરી લેશું, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ. અને છેલ્લે દીકરીના કુટુંબ, આદર્શ આદર્શ પીપળો આદર્શ દાદાના ખેતર, બેટા, આ બાજુ પીપળો છે, આ બાજુ દાદાના ખેતર છે. દાદા વળાવે તને મારી દીકરી, દીકરી તમે ડાયા થઈ ને રેજો.